સુંદર બાગ છે, વસંત ઋતુ કાયમ રહેતી હોય એવું લાગે. બ્રહ્માને બાગમાંથી પાન તોડવું હોય તો રાવણની મંજૂરી મેળવવી પડે. આવો જાપ્તા વાળો બાગ. હનુમાનજી ફરે છે અને સીતાના દર્શન માટે વિચાર કરે, પણ એક વૃક્ષની નીચે જોયું, તન શીશ જટાએક બેની, જપતિ હૃદય રઘુપતિ ગુણ શ્રેણી. હાડ પિંજર બેઠું હોય, માથાના વાળ વણાઈ ગયા છે વેણીની જેમ. તુલસીદાસજી કહે છે, પગ દ્રષ્ટિ પગના તળિયા ઉપર લાગેલી છે અને મન રામના ચરણમાં લીન છે. હનુમાનજીને થયું કે આજ માં હોવી જોઈએ. ભક્તિની નિશાની છે દ્રષ્ટિ પોતાના પગ ઉપર અને મન રામના ચરણમાં. જે ભક્તિ કરતો હશે ને એનું મન રામ ચરણમાં હોય અને એના નયન પોતાના ચરણમાં. સાચો ભક્તિ કરનારો બીજાના પગલા કેમ પડે છે એનું બહુ ધ્યાન નહીં રાખે, મારા પગલા બરાબર પડે છે ને એનું ખાસ ધ્યાન રાખે. પોતાના ચરણ ઉપર દ્રષ્ટિ રાખે, મન રામના ચરણ ઉપર રાખે. હનુમાનજીને થયું આજ મારી માતા છે, અને માને સમજીને હનુમાનજી વિચાર કરે કે આજ વૈદેહી હોવા જોઈએ. સુકાઈ ગયેલું શરીર છે, વૃક્ષની ઉપર હનુમાનજી ઘટામાં સંતાયા. વિચાર કરે શું કરું, પ્રગટ થાઉં, મુદ્રિકા નાખું, રામ નામ બોલું. રામાયણકારે લખ્યું છે, તેહી અવસર રાવણ તહ આવા. એ જ વખતે રાવણનું આગમન. સંગ નારી બહુ કિયે બનાવા. મંદોદરી આદિ રાણીઓને લઈને ઠાઠ માઠથી રાવણ દબદબા પૂર્ણ આવ્યો છે. હનુમાનજીએ જોયું કે આ તો સૂતો હતો એ છે. ઓ થોડી વાર જોઉં શું કરે. આવતા આવે તો રાવણે સીતાને કહ્યું, હે સુંદર મુખવાળી સીતા, આ મંદોદરી આદિ રાણીઓને તારી દાસી બનાવી દઉં, એક વાર મારી સામે જુએ. સીતાજીએ તણખલું લીધું હાથમાં અને રાવણને બતાવ્યું. મર્યાદા એક તો આડચ એક મર્યાદા, અથવા તો રાવણને તણખલું બતાવવાનો અર્થ એ કે તું ગમે તેટલો વૈભવ બતાવ, તારી કિંમત મારી દ્રષ્ટિમાં તણખલા જેટલી નથી. અથવા તો એમ કહી દીધું, કદાચ તારી માંગણી ન સ્વીકારું તો તું મને મારી નાખશે, પણ મને મારો પ્રાણ હવે આ તણખલા જેટલો વાલો નથી. સીતાજીએ કહ્યું, રાવણ, કમળને ખીલવવા માટે સૂર્યોદય જરૂરી છે, નક્ષત્રોના તેજથી કમળ ન ખીલે. તું તો એક આજ્ઞા જેવો છે. રામને સૂર્ય સમાન અને રાવણને આજ્ઞા સમાન સીતાજીએ જ્યાં કહ્યું, અકળાયેલો રાવણ તલવાર ખેંચીને દોડ્યો, સીતા તે મારું અપમાન કર્યું, શિરછેદ કરી નાખું, ખડક ખેંચ્યું અને જ્યાં મારવા દોડ્યો, હનુમાનજી જે ડાળ ઉપર બેઠા હતા એ ડાળ ધ્રુજવા માંડી. લાલ આંખ થઈ હનુમાનજીની કે થોડોક આગળ આવે તો ગળું પકડી લઉં, ભલે જામવંતે ના પાડી પણ હું શ્રી ગણેશ કરું.
ભ્રકુટી ફરી મારુતિની, રાવણે ખડક ખેંચ્યું, સીતાજીને જ્યાં મારવા ગયો ત્યાં મંદોદરીએ કહ્યું કે પતિદેવ, હું આપને કહું છું, તલવાર મ્યાન કરી દો. અબળાને ન મરાય. નારી સમાજનું ગૌરવ સાચવ્યું આ મહિલા, રાક્ષસની મહારાણી. હું આપને કહું છું, બીજી કોઈ સજા કરી શકો, બાકી નારીને મરાય નહીં, તલવાર મ્યાન. અને રાવણે તલવાર મ્યાન કરી. આનો અર્થ શું થાય આજના સંદર્ભમાં? આનો અર્થ એમ કરી શકાય કે રાવણે કયું કરતો હતો, એમાં આપણે બૂમો પાડવા જેવું નથી. રાવણ જેવા રાવણને તલવાર મ્યાન કરવી પડી. એક માસની મુદ્દત આપી છે, એક મહિનામાં જો મારું કહ્યું નહીં માને તો હું તારો શિરછેદ કરી નાખીશ સીતા. અને રાક્ષસીઓને કહું સીતાને ખૂબ ત્રાસ આપો. રાવણ ગયો, રાક્ષસીઓ સીતાજીને ત્રાસ આપવા લાગી. એ વખતે ત્રિજટા નામની એક રાક્ષસી એ સીતાને ખૂબ મદદ કરતી હતી લંકા નિવાસ દરમિયાન. એણે બીજી રાક્ષસીઓને કહ્યું કે સીતાને ત્રાસ ન આપો. ભલે રાવણે કહ્યું, પણ મને એક સપનું આવ્યું. શું? સ્વપ્નમાં એક વાનર આપણી લંકામાં આવ્યો અને એણે આખી લંકા બાળી નાખી. હનુમાનજી ઉપર બેઠા બેઠા સાંભળે, કમાલ છે, હું આવ્યો ને આને સપનું આવ્યું. બસ લંકા બાળવાનો નિર્ણય અહીંથી થયો કે જેમ બને એમ આનું સપનું ભગવાન સાચું પાડે. ત્રિજટાના કહેવાથી રાક્ષસીઓ ભાગી છે. સીતાજીએ ત્રિજટાની પાસે અગ્નિ માંગ્યો, મને અગ્નિ આપો, મારે બળી જવું છે. ત્રિજટાએ આશ્વાસન આપ્યું, રાત્રિએ લંકામાં અગ્નિ ન મળે, અહીં અગ્નિની મુશ્કેલી છે. હનુમાનજી સાંભળે. હનુમાનજીને થયું કે લંકામાં અગ્નિની મુશ્કેલી લાગે, કાલે છૂટ કરી દઉં. એક બીજો નિર્ણય. ત્રિજટા ગઈ. સીતાજી ખૂબ દુખી થયા છે. આકાશના તારાઓને માંગે મને બાળી દો, અશોક વૃક્ષના અંકુરોને કહે મને સળગાવી દો. આમ સીતાજી વિરહ વિકુળ બન્યા છે. ત્યારે હનુમાનજી મહારાજે મુદ્રિકા રામ કહીને લાલ નંગવાળી વીંટી ઉપરથી ફેંકી છે. સીતાજીના હાથમાં પોતાની જ મુદ્રિકા જે એણે રામને આપી હતી કેવટ પ્રકરણમાં, એ પોતાની જ મુદ્રિકા જોતા તુલસીદાસજી કહે, હનુમાન સીતાજી વિચાર કરવા લાગ્યા કે આ વીંટી આવે ક્યાંથી? રામને કોઈ જીતી શકે નહીં અને માયાથી આવી બની શકે નહીં. સીતા મન વિચાર કર નાના. અનેક વિચારો શરૂ થયા. હાથમાં મુદ્રિકા કોણ લાવ્યું? સીતા મન વિચાર કર નાના, મધુર બચન બોલા હનુમાના, મધુર બચન બોલા હનુમાના.
સીતાજી વિચાર કરતા હતા એ વખતે હનુમાનજી ઉપર બેઠા બેઠા મધુર વાક્યો બોલ્યા. એમાં શું બોલ્યા? રામકથાનો આરંભ કર્યો એમ તુલસીએ લખ્યું છે, રામચંદ્ર ગુણ બરન લાગા, સુનત હિ સીતા કર દુઃખ ભાગા, સુનત હિ સીતા કર દુઃખ ભાગા. હનુમાનજી ડાળ ઉપર બેઠા બેઠા રામાયણની સુંદર કથા કહેવા લાગ્યા. સીતાજી સાંભળતા સાંભળતા દુઃખ ભૂલી ગયા. ભગવત કથા દુઃખ ભૂલાવે. હનુમાનજી એટલી સરસ કથા ગાય. લંકામાં પહેલી વહેલી રામ પારાયણ હનુમાનજીએ કરી અને ત્યારથી આ નિયમ શરૂ થયો. હનુમાનજી ઉપર ડાળ ઉપર બેઠા હતા, સીતાજી નીચે બેસીને સાંભળતા હતા. એટલે ત્યારથી આ એક રિવાજ થયો કે કથા કરે અને ઊંચે બેસાડવા, સાંભળે અને નીચે બેસવું. આની પાછળ બીજો કોઈ હેતુ નથી, કેવલ હનુમાનજીએ જે રીત ઊભી કરી એ પરંપરાને આપણે સાચવીએ છીએ. એટલી સુંદર કથા. હનુમાનજી તો અચ્છે બડે સંગીતજ્ઞ ધ હનુમાનજી. હનુમાનજી જેવું આ અત્યારે હનુમાનજીની ગાયકી ચાલે છે આ કાળમાં, એમ સંગીતજ્ઞોનું માનવું છે. હનુમંત ગાયકીનો આ કાળ છે. હનુમાનજીએ ઘણા રાગો ઉત્પન્ન કર્યા છે. એમાં હનુમાનજીનો એક શાસ્ત્રીય રાગ છે ઉત્પન્ન કરેલો, જેનું નામ છે લંક દહન રાગ. जो हनुमान जी की अपनी रचना है, अपनी क्रिया है। બડે અચ્છે ગાયક હૈ હનુમાનજી. એટલું સુંદર ગાય છે કે સીતાજીના દુઃખો ભાગવા લાગ્યા. સીતાજીથી રહેવાયું નહીં. આટલી સુંદર કથા કહેનારો તું કોણ છે? પ્રગટ થા. માંગણી કરી હનુમાનજી રામ કહીને કૂદી પડ્યા. હનુમાનજીનું એ વાનર રૂપ જોતા સીતાજી મુખ ફેરવી દીધું. ઓ, આ કોઈ રાક્ષસ વાનરનું રૂપ લઈને. હવે પહેલા આમંત્રણ આપ્યું કે તું પ્રગટ થા અને પછી મોઢું ફેરવી દે. ખોટું ના લાગે હનુમાનજી? આપણને કોઈ કાગળ લખીને તેડાવે અને આપણે એના ઘરમાં પગ મૂકીને આખા ઘર આમ મોઢા ફેરવીને બેસી જાય. હનુમાનજીને જરાય ખોટું ન લાગ્યું. એમણે એમ કહ્યું કે માં, તું મુખ ફેરવી ગઈ એ બહુ સારું કર્યું, કારણ કે કથાકારનું મુખ જોવા જેવું નથી, એની વાણીને જ પકડવા જેવી છે. માં, વક્તા કો મત પકડો, વક્તવ્ય કો પકડો. એ ક્રાંતિકારી સૂત્ર હે રામચરિત. જ્યારે જ્યારે સમાજે વક્તાને કેવળ પકડ્યો છે ત્યારે સમાજે ભૂલ કરી છે. રામાયણની ચોપાઈઓને પકડો, તુલસીના ગ્રંથને પકડો. વક્તા નાશવંત છે, તે શાસ્ત્ર શાશ્વત છે. તુલસી કી ચોપાઈઓ કો પકડો. આદર એક આ રાષ્ટ્રની એક સંસ્કૃતિ છે, બાકી ફસાવાનું નથી. હજી તો ગતિ આગળ કરવાની. વક્તા કો મત પકડો, વક્તવ્ય કો પકડો.
વ્યક્તિ શું છે એ મહત્વનું નથી, વ્યક્તિમાં શું છે. કૃષ્ણમૂર્તિ કહેતે हैं, વ્યક્તિ શું છે એ મહત્વનું નથી, વ્યક્તિમાં શું છે એ બહુ મહત્વનું છે. ઉસકો પકડે, સૂક્ષ્મ કો પકડે. સીતાજીને અર્થઘટન ગમ્યું છે. હનુમાનજીએ કહ્યું, માં, હું રામનો દૂત છું, આ મુદ્રિકા હું લાવ્યો છું, નિશાની માટે આપી હતી. સીતાજી કહ્યું, રામનો દૂત એની ખાતરી શું? હનુમાનજીએ સોગંદ કહ્યા, મને કરુણા નિધાનના સોગંદ, હું રામદૂત છું. સીતાજીને ખાતરી થઈ. હનુમાનજી પગમાં પડી ગયા. હનુમાનજીને સીતાજી પૂછે, જલ્દી ખબર આપ, આર્યપુત્ર શું કરે? બોલતા બોલતા સીતાના નેત્રો ભરાયા. હનુમાનજી સીતાજીને રાઘવનો સંદેશ આપે, માં, એને ખબર નથી, નહીતર તમને આટલી વિપત્તિ ન પડવા. અને મને કહ્યું નહીં, નહીતર હું આખી લંકાને ખલાસ કરીને તમને લઈ જાઉં, પણ મને આજ્ઞા નથી આપી, નહીતર તમારી કોઈ વિપત્તિ ન રહેવા દઉં અને હમણાં હું તમને લઈ જાઉં. હનુમાનજી કહેવા લાગ્યા, બધાને મારી નાખું, તમને લઈ જાઉં. એટલે સીતાજીને શંકા પડી કે આ જરા બોલકો વધારે લાગે. સીતાજીએ કહ્યું, રામજીએ જે ભેગા કર્યા છે એ બધા તારા જેવડા છે કે કાંઈ મોટા છે? હનુમાનજીને એમ કે માને ખબર નથી હું કોણ. પગ અશોક વાટિકામાં દબાવી જય શ્રી રામનો નાદ કર્યો. કનક ભૂધરાકાર શરીર, કનક ભૂધરાકાર શરીર, સમર ભયંકર યતિ રણધીરા, સમર ભયંકર યતિ. જય શ્રી રામ કહીને જામ સ્વરૂપ વધાર્યું, સુવર્ણનો ડુંગરો જાણે ઊભો થયો હોય. ગર્જના કરી. સીતાજી આંખો બંધ કરી ગયા, બસ ખ્યાલ આવી ગયો હતો એમને થઈ જા. વાનરનું ચિત્ર જોઈને સીતાજી ડરી જતા, આટલો ભીરુ સ્વભાવ, એને હનુમંતનું રૂપ કેમ સહન થાય? હનુમાનજી હતા એવડા નાના થયા, પણ બહુ સરસ અર્થ હનુમાનજીએ કર્યો કે માં, હું મોટો નથી થયો, તારા દર્શન કરે એને મોટું ન થવું હોય તોય મોટાઈ મળી જાય. આ તો તારા દર્શનનું પરિણામ છે. અતિ આનંદ થયો છે. શ્રી સીતાજીને પુત્ર ઉપર જેમ માને દીકરા ઉપર ભાવ જાગ્યો, ભાવ જાગ્યો. હનુમંતને આશીર્વાદ આપવા લાગ્યા છે, મારુતિ અજર થઈશ, અમર થઈશ, ભગવાનનો વાલો થઈશ. આમ સીતાજી ખૂબ આશીર્વાદ આપે. હનુમાન ચાલીસામાં તો કેટલા, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા, રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. રામ તારા ઉપર ખૂબ પ્રેમ કરશે. આ શબ્દ જ્યાં હનુમાનજીએ સાંભળ્યા, નાચવા લાગ્યા હનુમાનજી. જે જોઈતું હતું એ નિર્ભર પ્રેમ મગન હનુમાના માના ચરણમાં પડી ગયા. પછી હનુમાનજીએ કહ્યું, માં, મને ભૂખ લાગી છે.
સીતાજીએ કહ્યું, અહીંયા તો રાવણનો બગીચો છે, આમાં ફૂલ ફળ તોડાય નહીં. રસ્તામાં ઘણા બાગ બગીચા આવ્યા, ઘણા લોકો મળ્યા છે, ત્યાં કાંઈ તે ખાધું નહીં? બોલે, માં રસ્તામાં મળ્યા ને એ ખવડાવનારા નહોતા મળ્યા, બધા ખાનારા મળ્યા. કારણ કે રસ્તામાં જે મળ્યા એ બધા ભૂખ્યા હતા. સમાજમાં જે મળે એ બધા ભૂખ્યા છે. કોઈને સત્તાની ભૂખ, કોઈને સંપત્તિની ભૂખ, કોઈને પ્રતિષ્ઠાની ભૂખ, કોઈને પદની ભૂખ. આ આપણને શું તૃપ્ત કરી શકે? માં, ભક્તિ વગર જીવને કોણ તૃપ્તિ આપે? અને વાત સાચી, જગતમાં જ્યાં જોઈએ ત્યાં બધા ભૂખ્યા જ મળે. એક સરખું.